નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ જુનાગઢ જિલ્લાનું માગરોળ ગ્રામીણ મહિલા વિકાસ સંઘની વાર્ષિક સાધારણ સભા યોજાઈ. 181 મહિલા હેલ્પલાઇન દ્વારા પણ મહિલાઓને માહિતગાર કરાયા હતા. માગરોળની મુરલીધરવાડી ખાતે યોજાયેલ આ આગા ખાન સંસ્થા રુચિત ગ્રામીણ મહિલા વિકાસ સંઘની વાર્ષિક સાધારણ સભા તાલુકામાં વિવિધ ગામોથી ઉપસ્થિત 200 જેટલી બહેનો આગામી આયોજન તેમજ વિવિધ યોજનાઓ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું, જેમાં 181 મહિલા હેલ્પલાઇન દ્વારા પણ મહિલાઓને માહિતગાર કરાયા હતા. આ કાર્યક્રમમાં સરકારની વિવિધ યોજનાઓ સંપૂર્ણ જાણકારી અપાઈ હતી. તેમજ ખાસ કરીને જે ગ્રામીણ વિસ્તારોની મહિલાઓના મંડળો આવી યોજનાઓથી જાણકારી આપવામાં આવે, જેથી કરીને બહેનો પણ આવી યોજનાનો લાભ લઈ શકે. ઉપરાંત 181 મહિલા હેલ્પલાઇન અને પોલીસની સી ટીમ કામગીરીથી વિસ્તૃત માહિતી અપાઈ. સાથે સાથે નારી વંદના સપ્તાહ અંતર્ગત આજે નેતૃત્વ દિવસ વિશે પણ બહેનોને માહિતગાર કરવામાં આવ્યા હતા. રિપોર્ટ જીતુ પરમાર, માગરોળ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.
અમે આગેખાન સંસ્થામાં ગ્રામીણ મહિલા વિકાસ સંઘ તરીકે એક પ્રોજેક્ટ છે. અમે એમાં 11 બહેનો કમિટી છે, એમાં હું એક લીડર તરીકે કામ કરું છું અને અમુક અમુક જે પ્રોગ્રામ સરકારના છે કે જે બહેનોને ખબર નથી એની માહિતી આપો. અને આજે અમે બહેનોને એટલા માટે ભેગા કર્યા કે આ સાધારણ સભા આખા વર્ષની અમારી એક કમિટીની મિટિંગ હોય, એના માટે અમે આ 200 બહેનોને ભેગા કર્યા કે જેથી જે બહેનોને કોઈ પ્રોગ્રામની ખબર ના હોય તો એની માહિતી અમે આપીએ, એટલા માટે અમે બધા અહીંયા ભેગા થયા.
કઈ કઈ સંસ્થા અત્યારે?
અત્યારે આગેખાન સંસ્થા અને ગ્રામીણ મહિલા વિકાસ સંઘ, એના અમે 11 બહેનો કમિટીમાં છે, એમાંથી પણ હું એક બેન છું કમિટીની અંદર.
મારું નામ પ્રિયંકા ચાવડા છે. હું 181 મહિલા હેલ્પલાઇન કેશોદથી આવું છું. કાઉન્સલર તરીકે હું પોસ્ટ ફરજ બજાવું છું. મારી સાથે હિરીબેન કોન્સ્ટેબલ છે અને માંગરોળ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ મારી સાથે છે. આજ રોજ આગાખાના સંસ્થા દ્વારા ગ્રામીણ વિકાસ સંઘ મહિલા સંઘ દ્વારા સાધારણ સભાનું આયોજન કરવામાં આવેલ, જેમાં આજ રોજ અમોએ સી ટીમ અને 181 મહિલા હેલ્પલાઇન શું કામગીરી કરી રહી છે એટલે જેના વિશે વિસ્તૃતમાં બહેનોને માહિતી આપવામાં આવેલ અને સાથે સાથે સરકાર દ્વારા નારી વંદન ઉત્સવનું પખવાડિયું પણ ઉજવવામાં આવે છે, જેના અંતર્ગત આજરોજ પાંચમા દિવસ અનુરોધ નેતૃત્વ દિવસ વિશે બહેનોને માહિતી આપેલ, જેથી આજરોજ 181 મહિલા હેલ્પલાઇન અને સી ટીમ તથા બહેનોને પણ માહિતગાર કરેલ હોય. Thank you.